અરવલ્લીના યાત્રાળુઓ સાથે ઠગાઈ આચરવામાં આવી. ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના સંચાલક સાથે થઈ ઠગાઈ. પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસના શટર બંધ થયા. 7 ધર્મસ્થાનની યાત્રાનું બુકિંગ કરાવી છેતરપિંડી આચરવામાં આવી. યાત્રાળુ પાસેથી 8,000નું બુકિંગ કરાવીને છેતરપિંડી આચરવામાં આવી. ટ્રાવેલ્સ સંચાલકનો ફોન બંધ હોવાના આક્ષેપ પણ લોકો દ્વારા થઈ રહ્યા છે.
અને મેં અહીંયા મોડાસા માલપુર રોડ ઉપર પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની એજન્સીમાં ઓનલાઈન બુકિંગ કરાવ્યું હતું પ્રયાગરાજ જવા માટે. અને 2 દિવસથી એ ભાઈનો ફોન બંધ આવે છે, નથી કોઈ કોન્ટેક્ટ થતો. હું રૂબરૂ તપાસ કરવા માટે આવ્યો પણ ઓફિસ પણ બંધ છે. તો અને મારા જે ફ્રોડ થયું મને લાગી રહ્યું છે અને આવા કેટલા માણસો ફ્રોડ થયું હશે એની કોઈ અંદાજો નથી. તો
ક્યારે તમે બુકિંગ કરાવ્યું હતું?
મેં 19 તારીખ, 19 ફેબ્રુઆરીએ રોજ ઓનલાઈન બુકિંગ કરાવ્યું છે. ઓનલાઈન પેમેન્ટ કરેલું છે ગૂગલ પેથી.
તમારે શું વાત થઈ તમારા ફોન ઉપર કોઈ?
મારા ફોનમાં એ વાત થયેલી હતી કે 25 તારીખે સવારે આપણે 12 10 વાગે સહયોગ ચોકડીથી ઉપડવાનું છે, તો ત્યાં આવી ગયો સવારે એમ. અને મેં બે જણના પૈસા ભરેલા છે, મારી અને મારા વાઈફ બંનેના 16,000 રૂપિયા ભર્યા છે ટોટલ મેં રકમ. પણ એ ભાઈ કોન્ટેક્ટ થતો નથી મારાથી.
તમે કોઈ ફરિયાદ બરિયાદ કરી ગયું?
ફરિયાદમાં મેં ઓનલાઈન ફરિયાદ કરી સાયબર ક્રાઇમમાં, એનો નંબર પણ આવી ગયો છે મારા જોડે. હવે અગાડી શું પ્રોસેસ થાય છે એ હજી ખબર નથી કશી.
અમે પ્રયાગરાજ માટે જવા માટે અમે ઓનલાઈન બુકિંગ કરાયું હતું. માલપુર રોડ ઉપર આવેલી ઓફિસ હતી, ત્યાં અમનો પેમ્પલેટ આવ્યું હતું. અમે એની અંદર તપાસ કરી તો અમે ત્યાં ગયા ઓફિસે, અમે ઓનલાઈન બુકિંગ કર્યું, પણ ત્યાં ગયા, પૈસા ભર્યા, પણ એ ભાઈએ 2-3 દિવસથી એનો ફોન સ્વિચ ઓફ કરેલું છે અને અમારી જોડે ફ્રોડ કરેલું છે. અને અમે 25, અરે 23 તારીખે સાંજે અમે બુકિંગ કરાયું હતું અને અમારે 25 તારીખે સવારે 10 વાગે અમારો ટાઈમ હતો, પણ હજી સુધી અહીંયા કોઈ એ લોકોનો કોઈ કોન્ટેક, એ લોકોએ ફોન બી સ્વિચ ઓફ કરેલા છે અને અમારા જોડે અમે ફોન કરીએ છીએ તો ફોન એ ભાઈ ઉપાડતો પણ નથી એમ.
તમે તમે ઓફિસે સંપર્ક કર્યો હતો?
હા, ઓફિસે સંપર્ક કર્યો તો પણ એ ઓફિસ જ બંધ છે.
અને તમે આવા કેટલા યાત્રાળુઓ હતા તો એ જવાના હતા?
અમે લગભગ 70 જેવા ખરા.
તમે જે ઓનલાઈન બુકિંગ કરવામાં આવ્યું હતું તમારું, કેટલું કર્યું હતું?
હા, ઓનલાઈન બુકિંગ કરવામાં આવ્યું હતું. અમે 8,000 બુકિંગ, 8,000 કર્યા છે.
તમારી શું માંગ છે?
અમારી એમ કે અમને એનો ન્યાય મળે. આ જેવું અમારા જોડે થયું હવે બીજા કોઈ લોકો જોડે બી ના થાય એનું અમારી આ માંગ છે.
તમે આ બાબતે પોલીસ ફરિયાદ કરવાના કે નહીં?
હા, કરવાના ને. અમે આગળ કાર્યવાહી તો બહુ બધી કરીશું. એ હજી જે ફ્રોડ કર્યું છે એને બી ખબર પડે છે કે અમને બી કોઈક સામે મળ્યું હતું એમ.